D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ભાલોદરા ગામે નદીમાં માછલી પકડવા જતા એક ઈસમને મગર ખેંચી જતા ઈસમનું મોત થયું હતું. ત્યારે મરણ જનાર વ્યક્તિના પરિવારજનોને રૂપિયા પાંચ લાખનો ચેક સહાય રૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના ભાલોદરા ગામે દસમી જુલાઈના રોજ પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી નદી કિનારે માછલી પકડવા ગયો હતો. તે દરમિયાન મગરે તેઓને પકડી પાણીમાં ડૂબાડી મોત નિપજાવ્યું હતું. આ બનાવ અંગે ફોરેસ્ટ વિભાગ દ્વારા તેઓના પરિવારને સરકાર દ્વારા સહાય મળે તે માટે આગળની કાર્યવાહી ફોરેસ્ટ અધિકારી કલ્યાણીબેન ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભે ભોગ બનનારના પરિવારના પત્ની તખીબેન પ્રવીણભાઈ તડવીને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે અને મામલતદાર ડીવી ગામિત, ફોરેસ્ટ અધિકારી જીતેન્દ્રજી બારોટ, ટીડીઓ તેજલ રાણા વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં રૂપિયા પાંચ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
વાપરી ના લાગે.
ના, એ તો વ્યવસ્થા કરાવી દઈશ અને સરપંચને પાસે સ્પેશિયલ મોનિટરિંગ કર્યું છે.
બેન ઉભા રહો, બેન ઉભા રહો.
આ લોકોને ડિપોઝિટ કરી આપવાનું છે.
ચેક સીધો જમા.
ડિપોઝિટ કરી વ્યાજ વાપરજો.
વાપરી ના લાગે.
ના, એ તો વ્યવસ્થા કરાવી દઈશ અને સરપંચને પાસે સ્પેશિયલ મોનિટરિંગ કર્યું છે. દરેક માણસને એક એક વખત તો મગરે પકડેલો જ છે, તેમ છતાંય પાછા એ કરે.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવીણભાઈ તડવી, જેઓને મગરે દસમી જુલાઈએ નદીમાં માછલી પકડવા ગયા હતા ત્યારે મારી નાખ્યા હતા, મગર ખાઈ ગયા હતા અને એનું મરણ થયું છે. સરકાર તરફથી એમને પાંચ લાખ રૂપિયાનો ચેક એમના પત્ની અને એમના બાળકને આજે આપવામાં આવ્યો છે.
ના, હું વાત કરું બેન.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક એમને મદદ મળી રહે એ માટેની કાર્યવાહી સરકારમાં જાણ કરીને કરવામાં આવી છે. સુંદર કામગીરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે.
વચ્ચે વરસાદના કારણે એમને ચેક આપવામાં ડિલે થયું છે, પણ તાત્કાલિક કાર્યવાહી કરવાના લીધે આ કુટુંબને પાંચ લાખ જેવી માતબર રકમની સહાય સરકાર દ્વારા આપવામાં આવી છે. હું સરકારનો પણ આભાર માનું છું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને અભિનંદન આપું છું. છતાં પણ આવા બનાવો ના બને એની કાળજી રાખવા માટે પણ ગામ લોકોને વિનંતી કરું છું અને ખાસ કરીને સરપંચશ્રીઓ આ બાબતની કાળજી રાખે એવી આપના મારફત વિનંતી કરું છું.